નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar ખાતે faith foundation દ્વારા તમાકુ નિષેધ દિવસ નિમિત્તે જનજાગૃતિ પ્રેરક કાર્યક્રમ યોજાયો હતો. શહેરના ઘોઘાગેટ ચોક ખાતે યોજવામાં આવેલ કાર્યક્રમમાં સંસ્થાના વોલેન્ટિયર દ્વારા ફ્લેશ મોબ અને પોસ્ટર પ્રદર્શન યોજી લોકોને તમાકુના વ્યસનથી થતા જીવલેણ રોગ અંગે જાગૃત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં મહાનગરપાલિકા અને જિલ્લા પંચાયતનો આરોગ્ય વિભાગ પણ સહભાગી બન્યો હતો.